જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે ગુંદા લીધા છે, 150 ગ્રામ ગુંદા છે. કેમ ઠળિયા કાઢવા એ આપણે રીત જોઈ, હાથ બગડે ઓછા કેવી રીતે કાઢવા એ જોઈ લઈએ આપણે. હવે આપણે દસ્તેથી આમ છેપવાના, ફાટા કરવાના છે. હવે આપણે આ કોઈ પણ આવો હરિયો હોય ને, હરિયાથી ઠળિયા કાઢવાના, એટલે હાથ ઓછા બગડે. પેપરમાં જ રાખવાનું, વધારાનું પેપર કા વધારાનું કપડું કોઈ પણ હોય ને એ જ રાખવાનું, ફેંકી દેવાનું. પછી આવી રીતે ઠળિયા કાઢી લેવાના હરિયેથી. હરિયો હોય કે કોઈ પણ પેશિયું હોય તો ચાલે. આપણે આ ગુંદામાં ઠળિયા કઢાઈ ગયા છે. હવે આપણે સંભારાની રીત તમને બતાવું. જો, આ શેકેલી મેથીનો ભૂકો છે, કાશ્મીરી મરચું છે, મીઠું છે, હળદર, ધાણા જીરું, હિંગ, તેલ નહીં નાખવાનું. હવે આપણે મસાલો તૈયાર કરીએ. આ 2 ચમચી ભૂકો છે મેથીનો, એમાં જરૂર પૂરતું કાશ્મીરી મરચું નાખવાનું જોઈએ એટલું. 1 ચમચી નાખ્યું છે, 1 ચમચી મીઠું છે, ચપટી હળદર નાખવાની, ને અડધી ચમચી ધાણા જીરું છે, ચપટી હિંગ છે. તેલ નહીં નાખવાનું, કોરો મસાલો ભરવાનો. આગળ રીત બતાવજો તમે. મરચું નાખવું પડે એટલે ભરીને બતાવો ગુંદા. ગુંદા ને કોરો મસાલો ભરવાનો, તેલવાળો નહીં.
હાથ ગુંદાવાળા જરાય નહીં થાય શીકણા, એવી રીતે ભરવા. આ ગુંદા આપણે જો ભરીને રેડી કરી દીધા છે, જો ભરાઈ ગયા છે આખા. હવે આપણે તેલ ગરમ કરવા મેં દીધું છે, કાંઈ વઘાર નથી કરવાનો, ખાલી આમાં ગુંદા તેલમાં સાતળવાનો છે. ખુલ્લા રાખવાના, ઢાંકવાના નહીં. પછી ગેસ ધીમો કરી દેવાનો. હવે ધીમો કરી દેવાનો, પછી સાતળવા દેવાના, પછી ફેરવવાનો. તે ભરેલો ભાગ ઉપર રાખવાનો, એટલે બળે નહીં મીઠામાં. જો આ રીતે ન બનાવ્યા હોય તો આ રીત જોઈને તમે ચોક્કસ સંભારો બનાવજો ગુંદાનો. ગુંદા હવે માર્કેટમાં આવી ગયા છે. તો આપણે જરાક આડાવડા કરી નાખી, ફેરવી નાખી, એટલે બે બાજુ બફાઈ જાય સરસ. જો આમ રાઈસ પડવા માંડી, જો કલર ફરી ગયો. ઓળા હોળા કરી નાખીને ચારે બાજુ બફાઈ જાય. આ સંભારો ગુંદાનો નવી રીતે. જો ગુંદા હવે આપણે સંભારો બની ગયો છે. જો કેવો મસ્તીનો થયો, જો બફાઈ ગયા છે, નથી કાસા, જો બફાઈ ગયા છે. તેલ એ બધું શોષી લીધું છે. કોરો મસાલો જ ભરવાનો, તેલ વાળો નહીં કરવાનો. પછી તેલ બધું આમાં હમાઈ ગયું. જો જોવામાં શીકણા લાગે પણ ખાવામાં જરાય શીકણા નહીં લાગે. જો આ રીત તમે જરૂર બનાવજો. એ નીચે સરસ થઈ ગયા સંભારો. જો આ રીત બનાવજો તમે ચોક્કસ. જો.